મારી માતાએ બનાયું આજ હોનાથી હવાયું, માતાએ બનાયું આજ હોનાથી હવાયું. મારા માઢમો છે તારો મઢડો, એમાં બધું.
હેલો, આ ગાયન કલાકાર તો રે,
આ રહી, આઈ આઈ.
જલ્દી આવો.
આ ભુવાજી આયા નહીં? ભુવાજી તો જે ભુવાજી તો નહીં આયા, મને વેલા વેલા બોલા ખબર નહીં પડતી.
એ એ ભુવાજી તો
ભુવાજી બોલાય ને ભુવાજી આવતા નહીં, મને બોલા બોલા કર્યો, ખબર નહીં પડતી. આ બધું હું હોય છે, આ વાઘરા ટોળા જેવું કરી રાખ્યું હો. બેહો ભુવાજી, ફોન કરો જલ્દી.
હેલો ભુવાજી તો રે, જલ્દી આવો.
આ આયો ભાઈ.
હા, આવો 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 ભુવાજી, આવો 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 આવો, જલ્દી આવો.
આઈ આઈ ગયા.
તમારી વાત જોવા દીધી હોય, જલ્દી આવો. હેલો અંદર, તમારી વાત બેહો પાછું
આ બધું કર્યું હતી.
ભુવાજી ચાલ, તમે આજે તો આટલું મોડું કરી.
તો આ માટે બેઠા.
બેહો બેહો.
વચ્ચો વચ પાઠ ના બેહાડે છે, ઓન તો કશું આવડતું નહીં યાર.
યાર ચીપ કરવાનું આવા બધું કોઈ થવા નહીં.
હા, આગળ ચાલે તું.
પેર વેલી રમેશ કરવા બે આઈએ.
મારી જિંદગીમાં ભીડ પડવાની. હા, હેડો તાર.
હા, મારી વિફરેલી વાઘણ આવી.
મારો બાપ એ સમજાય કે યાર.
અલે દાટી વળી.
બસ બસ બસ.
બ બ બ બ
ફોન કર કી યાર, તું કેટલું બોલે તું એ ચાલુ કરું.
પોણી પોણી
એ ઓલે ફોન લે.
પોણી લે લે.
લે ભાઈ, પોણી લાય, પોણી લાય.
બે બે રોય છે કે પોણી પોણી લેવા ખબર પડતી નહીં.
એક વાત તો, એક ઘર ધણી કોણ છે ઓયનું?
હું
તો આ તો યાર આટલું બોલું.
એ ગાયન કલાકાર બહુ ચગ્યો હમણાં.
ચાલુ કર. માફ મળો યાર.
આ તો હજી એ નહીં, આ તો હજી પહેલું વહેલું કરી એટલે.
ચારના તમાર મને ચારની બે કલાકની બોલાવીયો, મને બે કલાકની બોલાવીએ, તમે આટલા કલાકે આવો ખબર નહીં પડતી. વહેલા આવીએ, માં બીજે જવાનું છે ઓર્ડર લેવા.
આ સમજા કે યાર, હું તો જતો રહ્યો હોય કહી દીધું હો.
આ બસ તું એ નેચે બે લે.
એ બે જા, ઓય બે જા.
એ મારે ઢોલ વગાડવાનો છે.
વગાઈ જતા, બીજું કોઈ આવડતું નહીં.
વગાડવાનો છું તાન.
તેના બગાડો તો બોલાય યાર, સમજા કે.
આ બેહરેવા આવ્યો છું.
લે
ખાક માટે યુવાને મને પૈસા આલ્યા છું.
એ વગાડી ના તો તને આટલે વગાડી મોકલો, ધ્યાન રાખજે.
હા હા, જોઈ લઈશું.
મને ના માટે બોલાયો. હા તો કરે, હું ચાલુ કરું. હળો પંખો.
ચાલો કરો.
હે
શાંતિ રાખ, તૈયાર થવા.
તમે ભુવાજી ઉતાવળ છે
તો અમને નહીં ઉતાવળ, પૈસા આલ્યા છે કે કેટલા આલ્યા છે?
લાખ રૂપિયા લે.
તો હવે તારો નહીં ઉતાવળ.
તો લાખ રૂપિયામાં કલાક જ હોય કોઈ
ઓન તો લાખ રૂપિયા નતા આલવાના, ઓન તો એક રૂપિયો ના આલાય. આ તો આલે હો.
સાચી વાત.
તો હું કરવા બોલાવે છું?
બંધ થાકી યાર, ધૂણવા દે કોઈ.
મોઈની જોઈ.
હા, બરોબર, ચાલુ કરો.
હે તને
પત્તું કપાઈ ગયું હોય તો.
એ ભાઈ, સીધી રીતે ગા.
ઓય, તમે
નકર વચ્ચે બીજો બોલ બોલાઈ દે.
એટલે થોડી મિસ્ટેક થઈ ગઈ યાર, ચમ ભુવાજી તમે કહો?
કઈ રીતે તું બે તું પેલા સીધી બે અને ચાલુ કર અડજો.
ના ગાયડ હવે.
હેડો હવે ચાલુ કરું હો.
એ ઢોલી તૈયાર રહેજો.
હા હા,
હા
હે રમતી આવે માડી રમતી આવે, હે આજ માત મોગી રમતી આવે, હે રમતી આવે મોગી રમતી આવે, આજ માત મોગી રમતી આવે.
આઈ આઈ આઈ.
મોડે મારું મોગીનું મોજું, કે મારી મોટી માનું મોજું, કે મારી માતનું મોજું.
વગાડ વગાડ વગાડ.
મોજું મોજું ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડવાના, ચોટીલે ડાકલા વાગ્યા, એ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડવાના, ચોટીલે ડાકલા વાગ્યા. માતાજી તમે એમ કહું છું કે તમારે ફરમાઈશ હોય એ ગીત ગો, એ ગીત ગો, એ ગીત ગૌ.
મારી ફરમાઈશી.
ગાયક કલાકાર તો ઓ બધા ગીત આવડું જ છું.
હા હા,
મોગીની ફરમાઈશ.
પેલા એકલા પડે ગો.
એકલા પડે ગૌ. હે એક હલા પડ્યા મોગી અમે એક હલા પડ્યા, આવા તો સુધરી ગયા, આજ લડે લાગ રે પડ્યા, મોગી અમે એકલા પડ્યા. જીવડો બળે મોગી મારો જીવડો બળે, એ જીવડો બળે મોગી મારો જીવડો બળે, આવા તો સુધરી ગયા, આજ લડે ડાગ પડ્યા, મોગી અમે એકલા પડ્યા. દુશ્મન આપણી વાતો લઈ ગયા, આ લોકો આપણી વાતો લઈ ગયા, મોગી અમે એકલા પડ્યા.
વગાડો લે. યાર આબરૂ કાઢો.
આટલું ગાડું
પેલો ઢોલી પેલો કાચો પડ્યો.
આ ઢોલીને કીધું, આ ઢોલી ચોથી ઉપાડી લાયા છો પેલી
હું વગાડું?
દાદા દશા તું હિંમત દે.
ઢેડુડી મઈ. બુવાજી તમને ઢેડુડી મઈ લાયા છો.
ઉભા રહો ભાઈ, આ ભાઈને મોકલો, આ ભાઈને મોકલો.
અરે હું હાર જ છું, તું બેહી જા, તું બેહી
આમ
આ ઢોલી બરોબર છે, પણ આ ઢોલીમાં ઢોલ વગાડતા ઢોલ હારો નહીં લાયા, ઢોલનો તાલ બાલ નહીં રાખતો.
જા.
અરે માતાજી તમારી ફરમાઈશ ઉપર ગાવું હોય ત્યારે હું ગૌ લેબુ ઊભી બજારે જાય ગૌ, તમારી ફરમાઈશ હોય તો.
ચાલો. હા હા, ફરમાઈશ જ છે ગો ગો.
ઉભો રહે માતાજી, થોડો ઢોલ ઢીલો થઈ ગયો, ફિટ કરા દો, નહીં તો નીકળીને બહાર આવી જાય.
ઢોલ તો બા તપેલું એ બાર.
આગો પૂરો કરવા દો મૂકી માતા.
આ તો હવે કઈ રિસેસ આલી હે બેને.
જલ્દી જલ્દી.
અરે દેવા,
લેડો બોલો મૂકી માતા.
કરો, કન્ટિન્યુ કરો.
થઈ ગયો ભાઈ, થઈ ગયો.
હે લેબુ, હે લેબુ, હે લેબુ, હે લેબુ, હે લેબુ યુપી બજારે જાય, હે લેબુ લેરો લે તું જાય, લેબુ યુપી બજારે જાય, લેબુ લેરો લે તું જાય, લેબુ દેવ મંડળમાં જાય, હે લેબુ લેરો લે તું જાય, હે લેબુ દેવ મંડળમાં જાય, હે લેબુ લેરો લે તું જાય, જાય, જાય.
તો બીજું કો.
બીજું ગાવ નહીં હવે, તમે કોક કો તો અમે હવે કોક ગઈએ. કો પેલા કો. આ મારા અંશુલભાઈ વિશે ગણિતના દાખલા જ આવડતા નહીં.
ક્યાં છું ભાઈ?
આ રે બાજુ બે લોબા લોબા હું.
આઈ હા, હા ભાઈ,
હા, બોલો બોલો.
તમારે કોઈ નહીં કહેતું હોય. વાત ચાલુ છે, વાત જ
થઈ ગયા તું.
અરે
ચાલુ,
હા, તમે
બંધ થા લે.
અલે ભાઈ, આગો તમે.
વાત કપાઈ જાય આપણી. થોડું ચાલે. ગણિતના દાખલા નહીં આવડતા એમ?
હા હા
છઠ્ઠા ધોરણમાં ભણે છે ને?
હા હા, માં તમને તો બધું ખબર.
તો બધી ખબર જ હોય કે તારી વાત કરી ઊભી મોગી હું કોઈ નામ નહીં પડ્યું હોય.
આડું કરી દે.
હા હા, બોલો હવે.
આ ભૂવો જેટલે રહ્યા ને એટલે ખાલી બે અગરબત્તી કરી દીધી, દાખલા આવડી જાય.
ખુશી પેલી રહી પાછી લે. અરે અરે, મને હું હવે બે
બીજું કોઈને પૂછવું છે?
ઓરે.
રહી જઈ લેવું ખૂણા
ના ના, બીજું તો પૂછો કોક, તમે કો હારા શબ્દો.
હા તો ગાઓ.
માં ફોટા માંથી રહી જાય ને.
તમારી જિંદગીમાં તો ભૂલો જ પડવાની પહેલા
ના ના, જાઓ.
જા ને તો બે ખૂણા.
સમજી? હવે કોક વગાડો.
ચાલો
અરે એ પેલી ખુશી રે. અય રહી તો
માતાજી ગીત ગાવું હોય ત્યારે ગઈએ ત્યારે
સીધી રીતે કોકી યાર, હવે બધું કરો.
અરે રહી, પેલી ખુશી લઈ બે
ઇન્ફોર્મેશન આલવાનું આવે.
ઇન્ફોર્મેશન આપવી પડે થોડી પબ્લિક.
લે, ગાયક કલાકાર હારું ગીત ગો.
ગો ગો ભાઈ.
મેં વગાડી, માતાએ વગાડવાનું કીધું.
વગાડતા હે દુનિયા હા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી.
લેલા બોલા તા.
હે મોગી તારે અમારે રૂબરૂ લેવાનું નથી. હે દુવારા લેખ મોગી લખવાના નથી, દુવારા લેખ દીપો લખવાના નથી. હે મોગી તારે અમારે દુવારું લેવાનું નથી. હા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી. મોગી તારે અમારે દુવારું લેવાનું નથી.
બુવાજી, તમે કેટલું ભણ્યા છો?
ભણ્યામાં તો દહમું ફેલ.
આ હા, આ તમારા માટે એક ગીત ગાવતા
ગો.
ઢોલી હરખા થઈ જતા તમે.
હા, બોલો કે હરખા છીએ અમે તો દોઢા નહીં.
તું જે ગીત ગાવાની એ મને ખબર છે, કયું ગીત ગાવાની.
હા, તાન બોલો.
મને અભણ ન ચલાવે એવું જ ગાવાનું છે ને.
હા હા, તમને તો ખબર, બહુ ઇન્ફોર્મેશન તમારા ફાણ આવી ગયું હો.
હા, તો મોગી કોના કીધી?
એ મને અભણ ચલાયો એ ઓમકાર તારો, મને અભણ ચલાયો એ ઓમકાર તારો, મોગી તે બનાયો મન ચમકતો સિતારો, એ બનાયો મન ચમકતો સિતારો.
આય મારી મોગી આય. હવે કઈ ગીતો શું? જવાબ તો આલો.
તમારા ઉપર તો કોક ગાવું હોય તો હું એક ગીત ગાઉં તાન, તમારે ફરમાઈશ હોય તો.
ગાતી તારો તો કહેવા ના હોય રમેણમાં તો બોલાયા એના માટે હોય.
ઓ મહા તારે હે ગયોની મોહ ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ મેં જ્યારથી બનાયા. એ હતા કાચ કે હેરા ટુકડા, મોગી કોહિનૂર બનાયા. એ મહા તારે હગયોની મોહ ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ મેં જ્યારથી બનાયા. એ મોગી કાચ કેરા ટુકડા દિયે કોહિનૂર બનાયા. એ કોઈ જોડતું ન હતું જોડીદાર કર્યા, એ કોઈ મોનતું ન હતું મોનીદાર કર્યા, મોગી મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના કર્યા. હોના પાણે ઝૂલો મોગી, રૂપા પાણે ઝૂલો, હોના પાણે ઝૂલો મોગી, રૂપા પાણે ઝૂલો, હોનાના પારણિયા મોગી, રૂપાના પારણીએ, હોનાના પારણીએ મોગી, રૂપાના પારણીએ. એ
બરોબર છે.
બોલા હવે કોક ખારા શબ્દો ને તો તો ગાન બંધ થઈ જાય આટલે ગઈ.
જીઓ જીઓ ચાલે શું? તમારે નેટ નહીં ચાલે?
એવું?
લડા હું બોલું મોગીમાં,
નેટ નહીં ચાલે.
હા,
આ ગાયન કલાકાર રે ને પહેલી વખત ગાવા આયા હોય, હજી તો શરૂઆત જ કરીએ ગાવાની.
સાચું. એવું? સાચું.
હવે તમે એમ કે ઈવાનું ભવિષ્ય ઉજવે અને પૈસા હારા કમાય.
સાથે કમાઈ જ ને.
સારું ગાયું તો.
પેલા કમાઈ તો
તમે પેલા એમ બોલ્યા કે ઈવન જિંદગીમાં ધૂળ પડશે, તમે એવું બોલ્યા એટલે બચારા.
ના, એ ધૂળ તો એટલે આપણું ભવિષ્ય ભાડું ને એટલે આગળ ધૂળ પડવાની થોડી.
બધા ખેલ કરે છે છોકરા. ઓહો.
પણ માતે એક એક કોમ કેવું છે,
હા, આ તો
હું કેવું કે
મોજ કરે, મોજ મસ્તી.
તમારી દરરોજ અગરબત્તી કર, પણ મારા બેન ના ના એક સરકારી નોકરી આવી જાય શિક્ષકની અગિયાર બારમાં.
ના, એ તો મેં મંગાવી મસ્તી કરી, મેં ખાસી ખાઈ જાય.
હું કેવું માતા તારું?
આવશે
એવો પ્રોગ્રામ બનાવે
હાચું હાચું.
અરે તાર
બે અગરબત્તી રોજ કઈ કાંઈ કરજો એટલે હું નોકરીને સરકારી નોકરી ના લાવ તો મારું નામ
એવો પ્રોગ્રામ બનાવે.
હે, વગાડ વગાડ.
એ વાળ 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 મારી વેળા રે વા, તાર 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 મારી પેઢી રે તાર, વાળ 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 મારી વેળા રે વા, તાર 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 મારી પેઢી રે તાર.
વગાડ પાવડિયા વગાડ. કોઈ પૂછવું છે?
કોઈ બીજું પૂછવું છે?
રોટલી બનાવે, રોટલી બનાવે,
આ ઢોલીભાઈએ પહેલી વખત જ વગાડવા આવ્યો.
રોટલી બનાવી દે.
અમારે એક
ડુંગળી એમાં ચાલે
ઓ
ઢોલીભાઈ મોદા પડ્યા, બિચારા રોતા તા, કોઈ આવશે પણ આઈ ના હતા.
ને એમાં.
બધા એક જ જેવો તો પાડી
હા, આટલા બધા શી ખબર ઢોલી ચમ બન્યા, કોઈ ખબર નહીં પડતી. એનો રાજ કહેશો તમે?
બધાને બહુ શોખ આમ ઉંબડ્યો આજે.
આજે હું દરરોજ ઉપડેલો જોવા, દરરોજ ઢાબડું ચૂચું ઢાબડું ચૂચું કરતા કરતા હોય છે, શી ખબર?
ઢાબલું તું ઢાબલું તું એટલે વળી ચુઅલે
ખાલી ભણવામાં જ રસ નહીં, બીજા બધામાં રસ છે.
તે ઈવન ઈવો એ ઈમત જવાના છે, તાર ભણવામાં નહીં જવાના લે.
હું કરશું? કોક તો કરવું પડશે ભણાવા.
કોઈ કરવાનું નહીં. ઈવન ઢોલ અત્યારથી પકડે તો તારા મોટાથી ઢોલી જ બનવાના છે. આ મારું મોટું કહેવું છે.
ઢોલ તો વગાડીએ બરોબર છે, પણ
બસ તાણ વાર્તા પૂરી, બીજી વાત કરો.
શું વાર્તા કરું? વાર્તા કર. આમાં ભાઈને યાદ રહેતું નહીં. આ ઢોલીભાઈ બાજુ નેના ઢોલી
ના લાગે સાહેબથી મોટા છે બોલો.
ના મોટા છે ના નેના છે, થોડો ફરક છે.
ના હોય.
એ તો બધો ફરક રહ્યા હતા જિંદગીમાં.
સાચી વાત હો, હું નેનો ના મોટો, આ તો ઇન્ડિયન ગાયન
અત્યારે જિંદગી આખી ફરી દે તમને ખબર ના પડે.
હા, તો એ તો કહું છું, આયરો આઠમા ભણો, આયરો પોટમાં ભણો.
કલાકારને ખબર નહીં.
ગાયન કલાકાર નવો નવો હોય ને એટલે.
એવું છે?
આ નેનો છે, હું મોટો છું.
હે બધી તો મને કદી
તાણ
તને બોલતા નહીં
કીધું નહીં તાર.
આ ગાયન કલાકાર ખોટું બોલે છે.
આવડતું. આયરો આઠમા ભણો, આયરો દસમા ભણો લે.
હા હા, બરોબર બરોબર. આ તો
બસ તાણ નહીં બોલવાનું નહીં વધારે.
તાણ વળી તાણ.
ફૂમતાજી,
બોલો
હવે તાર હું ઘસ્યું?
આવું નહીં, પેલા કોક વાપરી લો બે શબ્દ.
હા, બોલ દો બોલ દો.
ફૂમતાજી, તમારી હવે જિંદગીમાં
ખમ્મા મજા
જઈ ખૂણા.
થોડું વિઘન આવે.
ચાલ,
બોલો
ખમ્મા મજા.
વિઘન તો હવે છે એવું છે, કહું
હા કયો.
બોલો બોલો બોલો
કહું ને
હા હા, કો કો.
બોલો.
કે હે ફૂમતાજી, તમારી જિંદગીમાં હું એક વીઘાનો પાડી ગઈ છું ભાઈ.
કયો વિઘન સમા?
વાત ના પાડે મારા કહી દીધું હોવો.
મને તો પહેલા બધાના વાત પાડતા આવડે છે.
મોગીના વાત નહીં પડવાનું કહી દીધું, નકર
આ ગાયન કલાકાર ગમત ગુલ્લા વાળો ને એટલે ભાઈ.
અને પાડવો પડશે, રાતો રાત ઉડા ઉઠાઈ લઈશું. હું હું કેટલો હતો આમ. હે હે ફૂમતાજી, પેલા દાડે તમારા પગ ભાગશી ના બીજા દાડે હાથ ભાગશી ભાઈ.
હોય હોય
મોગી મેં તો હું કર્યું એવું?
હે હે ફૂમતાજી, ત્રીજા દાડે નહીં હાસવો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મોગીનું કહેવું છે ભાઈ.
હોય.
ના ના, ખોટું ખોટું.
ખોટું નહીં, હાસું.
તો તો આ બહુ જ ખોટું.
ભુવન જતી પકડી લાય તમે યાર, નકલી તો નહીં કે નકલી ધૂણ તો નહીં કે જોજો.
અસલી યાર.
મફતના પૈસા લઈ જતો લાગે.
સાચી વાત હો.
અરે એ
મો પાંચસો ગીજામ ગાલ દે તો લાગે માતા નોમે.
થોડો તો એ થોડો વિશ્વાસ કરો, થોડો તો કરો યાર. સાચું કહું,
એ તું બંધ રે લે, ઉભરે.
અરે સાચું કહું.
એ બુઆ, તું આ કાથોડી.
કઈ જગ્યા ઉપાડીને લાયા ભુવન, ખબર બબર પડતી નહીં.
આ તો હારું ચલો, મને નહીં ખબર.
એ બાબા, એ બાબા બાબા,
તો તમે મારું વક કાઢો છો ને, આ ભુવામાં વક છે ને તારે આટલું ગઉ ને તો ભુવો આમ ઊભો થઈને આટલા નાચવા માંડ.
એના કરતા મેં રમેણ જ ખોટી કરાઈ. રમેણમાં ધૂળ પડી હ.
આ ભુવાજી, તમે કોક હું ગાઉં અને નાચો તો તમારે મોડું
ના ના, સાચું કહું છું.
હા
ફેરથી બધો ગીતો ગાઉં, તમારે જે ગાવું હોય ને એ કો ગાઉં.
હા, એવું ગાવાનું તો મને તો યાદ આવે.
નાચવું પડે.
વાહ, એક વાત કહું,
કઈ રીતે કહું અને આ ભાઈ મળેલો છો ભાઈ, તમે જોતી પકડી લાયા.
અને
આ મળેલા ભાઈઓને જોતી પકડી લાયા.
ઓય બંધ થા, બંધ થા.
હા હા બુવાજી બોલો, તમારા માટે તો ઊભો રહીએ અમે આટલા સારા.
હા, પણ હું આની વાત કરું છું યાર, તું જોતી ઉપડી પડે એવું છે. ઓય ઓ ભાઈ,
હમ
હા, બોલો બોલો.
એક ધી ચાલુ જો હાલત પાંચ જ મિનિટ પોણી નહીં જો કહું એટલામાં તો પડી.
હા બોલો તા. અગિયાર. હાય હાય,
હા ભાઈ, તો ભૂવો હાચો
બીજી કોઈ ધીજ
ના, બીજી તો કોઈ હાલમાં ટ્રેન્ડિંગમાં નહીં.
ફેરથી પડશે પાલું?
ઓહો, પડ લે, જો પડી તું.
પડી ખરું માતા, તું તો ખરી છું હો.
આ તો ઈ તો
હાચું હાચું માતા, હાચું. અમે મોને હાચું.
સાચું હો.
લે ભાઈ, એક ફરમાઈશ ઉપર ગીત ગાઈ લો તાર.
હા તો હવે હા
કયું ગીત ગાશું?
હે આ જીવ તલવલ જાય જો હોદી તન મનો પાડું, આ જગત બાળવા વટી મોગી આબરે અડાડું. આ જીવ તલવલ જાય જો હોદી તન મનો પાડું, આ જગત બાળવા વટી મોગી આબરે અડાડું. હા, મારા પૂરું.
હવે હેડો તમે મોગીમાં હું કહું એમ કરો.
આટલા બધાને ખમા મજા કરાય નચાડ દો તમે તાર, એટલે અમાર પૈસા.
ના ના, નચાડવાનું નહીં.
કોરડો જે બાકી હોય.
હવે તમે પાલું ખકડાઈને બતાવ્યો.
હું હવે પાલું ખખડાઈને બતાવજો તમે.
બે બે ખખડાવ, ત્રીજી બે ના ખખડાવ.
એવું ના હોય.
ના, ત્રીજી ફેર કેમ ના ખખડાવો?
કેમ ના ખખડાવો? તમે હાચો માતાજી હોય તો ખખડાવો, અમે જોઈએ.
ઓ બે બે, ઓ બે બે ત્રીજો હોય બકા.
બે વખત ના હોય.
પકડું લાવશે, મન પકડવા દે ને.
ઓ પેલો છો હું તો બોલે તેને બોલતા જ નહીં આવડતું, કહી દઉં.
એ મી એના ભાઈને બોલવા નહીં, મોટા ભાઈ બોલશો ચાલશે.
એ મોટો ભાઈ આનો.
એ તું એનો તું પેલો મોટો
Sorry sorry sorry, my mistake my mistake. મોટા ભાઈ ને બોલવા, નાના ભાઈ બોલશો ચાલશે, સો ટકા ગેરંટી.
ઢોલ ઓછો પાછા ફાટી જાય.
હેડો માતાજી, ટાઈમ પૂરું થઈ જવા આવ્યો છે, નહીં કરવું છે કરો.
હવે ટાઈમ પૂરો
હા લેડો તમે માતા એક ત્રીજી વખત પાલું પાલું ખખડાઈને બતાવો.
ના તો અવળું બોલે છે.
અરે ભાઈ પાલું.
આ ભૂવો રહ્યો ને ખોટો પકડીને લાયા છો અને ધોકો ધોકો ઉડાડો.
અલે એ હાચું કો. હા આના ઉડાડો લે. એ ના ઉડાડતા લે. એક તો પડી, જો પડી.
અલ્યા કાઠું કર્યું. આ ભુવાને પકડીને તમે લાયા છો, પણ કયા ખૂણાએ પકડીને લાયા છો ખબર નહીં પડતી હો.
હા જો મૂકી
ના ના, હું જોઉં.
પૂછાવો
ભુવાજી,
જો ખખડી.
પૂછાવો.
ગાયન કલાકાર, તમે એક કામ કરજો, બહાર જજો, બહાર જઈને જોજો કોણ ખખડાવે.
આ તો પેલી અલ્યા મારું બોયટું ટાબરિયું છે કોક. આ તો કોકનું ટાબરિયું છે, આ તો કોકનું ટાબરિયું છે ભાઈ.
આ બહુ જ ખોટો ભાઈ, આ બહુ જ ખોટો.
ભુવાજી પકડાઈ ગયા, ભુવાજી પકડાઈ ગયા.
કોઈ પકડી લે,
કોકનું ટાબરિયું છે ભાઈ, કોકનું ટાબરિયું લઈને આવ્યો ભુવો. ભુવા કે તારું ટાબરિયું છે, બોલ જલ્દી.
આ વાગવાનું ટાબર લે. આ તો મોડસ નહીં રહેતું હોય તો.
ના ભાઈ, તારું ટાબરિયું છે, આ પાસે ખખડાવશે પાલો.
અલા ચોયથી આવ્યું છે, મને હું ખબર, હું તો લાવું ટાબરિયો.
અરે તન ખંજરી ખખડાય તાન.
લાવો લે.
હા, બેઠા બેઠા કંતરા તો હાથથી નહીં.
હાથથી ના, એમના માથે ખખડાવશે તું.
તો આ ખંજરી ખાલી બતાવો. આઈ ખંજરી કોણ?
બીક લાગે.
આઈ ગઈ.
પપ્પા, મને ફોટો પાડ લાવો.
હવે એટલું બધું ટાઈમ પોચ ફેર તો પાલો પડી ગયો, હવે કેટલું ટાઈમ?
ના ના, એ તો નેનું છોકરું હતું. આ જો હજી નેનું છોકરું ખખડાવે.
કોકનું ટાબરિયું હતું.
આ ભુવા ચોથી આયા? ના ના,
જો વાત છે.
હાય, સીધા વાગી હારી તો ફટાફટ જોઈ
ભાઈ ભાઈ તો પાછો લેવાય છે.
આ મુએ ફોટો પાડવા બે છે.
તે થાળી કાઢો, બીજી કરવું પેલી બે થાળી લે.
ઓ હારું બોલવા દે ને કાંઈ રે મસ્ત.
આ સાત બોલો.
લડો તાણ. હા, રેડો તાણ.
તમા બધા ખમા મજા.
હા હા માતાજી, તમે હારું કર્યું. હેડો તાણ, આપણે હવે નીકળીએ.
ઓ ઉભા રહો.
જય માતાજી, જય મોગીમાં.
આ ઉભા રહો, ઉભા રહો.
હા, બોલો બોલો.
બેહો બેહો, એમ તો તો હેડાતું છે.
હા, બોલો તાણ, જલ્દી બોલો તમે તાણ.
ઓ ભૂમતાજી.
હા, માર લાખ રૂપિયા કલાક પૂરો થવા આવ્યો. માતા જલ્દી બોલવું હોય તો બોલ તાર, જે બોલવું હોય. હવે બધું નહીં ચાલે.
આ તો કઈ નવાઈ ના તે કોઈ પૈસા ના તે કોઈ મુકલ નહીં દઈ ગયું.
હા, તો આલો હાડા તે ગમતા.
તમે સવારે જાગીને શું?
હા. ઓ ભાઈ ઓય.
બોલો.
બોલો બોલો.
હા જી.
ભાઈ, હું એક વાત કહું,
કે હો.
મારી ફરમાઈશ ઉપર એક કોમ કરશો?
શું લેવું થાળી?
માં બોલો.
શું લેવું?
માને તો હું કે કે મેં કીધું એ કઈ દે હેડ હવે. એટલે મેં નહીં.
મારી ફરમાઈશ એવી, એક બધો નચાડવો.
સારા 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 સારાણી
જો તાણ ગીત ચાલુ કરો, બધો નચાડવામાં આવશે.
હા, રેડો.
સારા મમ્મી બોલાય.
બસ.
સ્પીકર કરજો.
હા, સ્પીકર સ્પીકર.
હા, સ્પીકરમાં કરો તમે. આવું નહીં સ્પીકર કેસરી કલરનું જો મોટી પાડી નહીં.
તાર મમ્મી બોલાય, તાર મમ્મી બોલાય.
આ
મમ્મી
સો સો.
ધીમે બોલ.
દુર્વા બોલાવે.
લાલ સ્પીકર.
મમ્મી, દુર્વા બોલાવે.
ઠીક છે.
દેશ
હા હા.
દેશમાં દેશમાં ભુવાજી નાચો નાચો.
હા હા.
નાચો નાચો.
હા હા.
ગાયન કલાકાર જતો રહ્યો.
બોલું તો આ થેલો આ લેવાનો.
એ પેલું લાવવાનું.
તમને યાર આવડતું એ નહીં.
તમે વગાડો કે તમારે તમારા ફરમાઈશ ઉપર વગાડવાના?
એ સારા
મારા ફરમાઈશ ઉપર નહીં વગાડવાના ભાઈ.
એટલો ચાલો.
રાગા પણ હવે
હવે પૂરી.
રમેન તો પૂરી.
ચાલો, આ બધું લઈ લો.
તું આવડતી ફોન તમારો તમારો છે
આ ફોન અમારો નહીં, ગાયન કલાકારનો ફોન છે.
ભૂલી જઈ હોય હું.
ઓહો.
અલે તમારો ફોન કે શું કરવું અમારે?
અલ્યા, મારો ફોન, મારો ફોન, મારો ફોન.
બકા
પછી
નહીં લેવો, રવા દે.
આઈ કે કલાકાર તું એ
પગ મેલું તો માર્ગ નજર જોવું તો ઉપજારે, અટકું તો અણહાર, ભૂલું તો
ગા કલાકાર તમે આવો.
ચોથી કોઈ હરાવે રખરો મોધણી હાથે.
સારું આવડે
આ ભુવો યાર ખોટો ના ખોટું ખોટું નાચે.
બુઆ જ્યોતિ નેતા ના.
હા,
સારું લાગ્યું તો એ ક્યાં?
લડો મેં હવે પૂરું.